હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi 24માં. તો આજે આપણે ચીકુ ચોકલેટ મિલ્કશેક બનાવીશું. તો આમ તો બાળકોને ચોકલેટ તો ભાવતી હોય છે, પણ ચીકુ નથી ભાવતા હોતા. તો આપણે એ બહાને અમને ચીકુ પણ ખવડાવી શકીએ અને એમને ખૂબ જ ભાવશે અને હોંશે હોંશે પીવે એવું આપણે ચીકુ ચોકલેટ મિલ્કશેક બનાવીશું. તો અહીં મેં ફ્રોઝન ચીકુ લીધા છે. ચીકુ તો મારા તાજા જ છે, પણ અંદર બરફની જરૂર ના પડે એના માટે મેં ચીકુને કટ કરીને ફ્રીઝરમાં મૂકી દીધેલા 2થી 3 કલાક માટે. તો અહીં લગભગ 1થી 1.5 ચીકુ જેટલું મેં લીધા છે ચીકુ. તો અહીં મને એક ચીકુ જેટલું લીધું, પણ થોડું ઓછું લાગે છે, તો મેં બીજા થોડા કટકા લીધા છે ચીકુના. તો એકદમ ચિલ્ડ છે, તો આપણે અંદર બરફ નાખવાની જરૂરત નહીં પડે અને બનાવીને તરત જ આપણે પી શકીશું. તો અહીં મેં એક આ કપ જેટલું દૂધ લીધું છે. વજનમાં લગભગ 200 ગ્રામની આસપાસ હશે અને એક ચમચી જેટલું મેં અંદર ખાંડ એડ કરી છે, બુરું ખાંડ એડ કરી છે મેં, અને એને આપણે ચર્ન કરી લઈશું. તો અહીં આપણું અધકચરું ચર્ન થઈ ગયા છે આપણે ચીકુના પીસ. તો એની અંદર આપણે જે હર્શીઝનો જે ચોકલેટ સિરપ આવે છે એ મેં અંદર એક ચમચી જેટલો એડ કર્યો છે. તો અહીં તમે ડેરી મિલ્ક ચોકલેટ પણ એડ કરી શકો છો અને જે ચોકોઝ આવે છે ખાવાના નાના બાળકોના, એ પણ તમે અંદર એડ કરી શકો છો. તો હવે આપણે બાકીનું દૂધ પણ અંદર એડ કરી દઈશું. તો આ રીતે બનાવવાથી મિલ્કશેક ખૂબ જ ટેસ્ટી બને છે અને આમ પણ બધાને ઘરે મોટે ભાગે આ સિરપ કે ચોકલેટ તો પડ્યું જ હોય છે. તો આપણો શેક બનીને રેડી છે. તો હવે આપણે એને ગ્લાસની અંદર સર્વ કરીશું. તો આપણે ગ્લાસને થોડું ચોકલેટ સિરપથી ડેકોરેટ કરીશું, તો દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે અને એકદમ બાળકોને જોતાં જ પીવાનું મન થઈ જશે. તો ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને બરફના ટુકડા નાખવાની જરૂર નથી પડતી જો તમે આ રીતે ચીકુને ડાયરેક્ટ ફ્રીઝરમાં સ્ટોર કરશો તો. તો અહીં મેં એક સ્પૂન જેટલું મોટી આઈસ્ક્રીમ લીધો છે વેનીલા અને એની પર ફરીથી ચોકલેટ સિરપ મેં ડ્રીઝલ કર્યો છે અને ઉપરથી મારી પાસે થોડા ચોકો ચંક્સ છે મારી પાસે, તો એને પણ હું ઉપરથી થોડા ડેકોરેટ કરીશ એના વડે. તો દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે અને પીવામાં તો એનાથી પણ વધારે સુંદર, મતલબ ટેસ્ટી લાગે છે. એવું આપણું ચીકુ ચોકલેટ મિલ્કશેક બનીને રેડી છે. તો તમને આજની રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે આજનો વીડિયો પૂરો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.